કંસારાના અધ્યક્ષ સ્થાને લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરત પટેલની વિશેષ ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, પૂર્વ નગરપાલિકા સભ્યોએ કેસરીયો ધારણ કર્યો હતો.
વલસાડ નગરપાલિકાના બિનહરીફ થયેલા ચાર ઉમેદવારોને પાર્ટીનો ખેસ પહેરાવી અભિનંદન પાઠવવામાં આવ્યા. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, સંગઠન મહામંત્રી રત્નાકરની સૂચના અને માર્ગદર્શન મુજબ વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ હેમંતભાઈ કંસારાના અધ્યક્ષ સ્થાને લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી કમલમ વલસાડ ખાતે વલસાડ નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર સ્ત્રીઓ, વોર્ડ નંબર અગિયાર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ ગત વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર રાજેશભાઈ પટેલ ઉર્ફે રાજુ મરચાનો સમગ્ર પરિવારમાંથી તેમના પત્ની અને પૂર્વ નગરપાલિકા સભ્યમતી મીરાબેન રાજેશભાઈ પટેલ, તેમના પુત્ર અને પૂર્વ નગરપાલિકા સભ્ય વિકાસભાઈ પટેલ તેમજ એમના પરિવારના સભ્યો, વોર્ડ નંબર છ ના ભાજપના સામાન્ય સ્ત્રી બેઠકના ઉમેદવાર ઉર્વીબેન માલીના પતિ અને પૂર્વ નગરપાલિકા સભ્ય યશેશભાઈ માલી કેસરીઓ ધારણ કરી વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો હતો. આ સાથે જ ધરમપુર ભારતીય જનતા પાર્ટીના આગેવાન પ્રવીણભાઈ આહિરની રાહબારી હેઠળ આમ આદમી પાર્ટી વલસાડ શહેરના આગેવાનો આનંદસિંહ, શશીસિંહ રાજપૂત, વિપુલ રાય, સતીશસિંહ, શિવમસિંહ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા.
આજે અમારા વલસાડ ભારતીય જનતા પાર્ટી માટે એક મોટો દિવસ છે, કારણ કે કોંગ્રેસ પાર્ટીના હોય કે આમ આદમી પાર્ટીના હોય કે અપક્ષના પૂરા સક્ષમ કાર્યકર્તા એ ભારતીય જનતા પાર્ટીની વિચારથી અને જે નરેન્દ્ર મોદી સાહેબ આપણા દેશ અને ગુજરાતમાં જે કામ કરી રહ્યા છે એનાથી પ્રભાવિત થઈને દરેક પૂરા વલસાડથી સક્ષમ ઉમેદવારો, સક્ષમ લોકો ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાયા છે. વોર્ડ નંબર બે માંથી રાજુભાઈ મરચા જે આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવાર હતા, એમનો એમને એમને સારા એવા મત પણ મળ્યા હતા. એમને પૂરેપૂરો પરિવાર આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એ સ્ટેન્ડિંગ કોર્પોરેટર પણ છે અને એમની છોકરી દીકરી ઉર્મીબેનને અમે ટિકિટ પણ આપણે વોર્ડ નંબર બે માંથી આપી છે.
હા, હું જેસ્ટિકા પટેલ, વોર્ડ નંબર આઠમાં અમે ત્રણ ઉમેદવારો બિનહરીફ થયા છે, કારણ કે અમે ગયા ટાઈમે પણ ખૂબ કામો કર્યા છે વિકાસના, એટલે અમારી સામે કોઈ ઉમેદવાર ફોર્મ ભરાયા જ નથી. એ અમારા કામ બોલે છે અને પાર્ટીએ જે અમારા પર વિશ્વાસ મૂક્યો છે એના બદલ હું પાર્ટીનો પણ ખૂબ આભાર માનું છું. ધારાસભ્ય અને બધાનો જ હું આભાર માનું છું અને આવનારા દિવસોમાં અમે આગળ પણ ખૂબ કામ કરીશું.
વિકાસના મંચે જે પાર્ટી ચડેલી છે એ જોઈને અમે પણ એમને જોઈને પ્રેરિત થઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ.
આગામી દિવસોમાં કઈ રીતના કામો રહેશે?
ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈને જે વિકાસના કામોને એમને વેગ આપ્યો છે, એ રીતના અમે પણ એ કામમાં જોડાઈને વલસાડના કામોમાં વેગ મળે એવી રીતના અમારા વિસ્તારના પણ કામો કરીશું અને વલસાડના પણ કામો કરીશું. જે રીતના મેં આગળ કહ્યું છે એ રીતના જ કે ધવલભાઈ જે રીતના કામોને વેગ આપે છે, એ જ રીતે વિસ્તારમાં પણ કામોને વેગ જોઈએ છે. એ વેગ અમારે અમારા વિસ્તારમાં બી આપવો છે અને વલસાડમાં બી આપવો છે.
સોળમી ફેબ્રુઆરીના રોજ યોજાનાર વલસાડ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના કુલ ચાર ઉમેદવારો બિનહરીફ વિજેતા થયા છે, જે પૈકી વોર્ડ નંબર આઠ ભારતીય જનતા પાર્ટીના ત્રણ ઉમેદવારો બિનહરીફ વિજેતા બન્યા છે. એક અનુસૂચિત આદિજાતિ સ્ત્રી બેઠકના ઉમેદવાર વૈશાલીબેન ધર્મેશભાઈ પટેલ, સામાન્ય સ્ત્રી બેઠકના ઉમેદવાર જેસ્ટિકા દર્શનભાઈ પટેલ તથા પછાત વર્ગના ઉમેદવાર પંકજભાઈ ઠાકોરભાઈ આહિર તેમજ વોર્ડ નંબર દસના પછાત વર્ગ સ્ત્રી બેઠકના ઉમેદવાર માલતીબેન મુકેશભાઈ ટંડેલને જિલ્લા પ્રમુખ હેમંતભાઈ કંસારા, સાંસદ ધવલભાઈ પટેલ, ધારાસભ્ય ભરતભાઈ પટેલ દ્વારા ખેસ પહેરાવી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ તબક્કે ભારતીય જનતા પાર્ટી વલસાડ જિલ્લા ભાજપના મહામંત્રી શિલ્પેશભાઈ દેસાઈ, કમલેશભાઈ પટેલ, હિતેશભાઈ ભંડારી, રાજેશભાઈ ભાનુશાલી, જિલ્લા ભાજપ મીડિયા કન્વીનર દિવ્યેશ કૈલાશનાથ પાંડે, વલસાડ શહેર ભાજપ પ્રમુખ દિવ્યાંગભાઈ ભગત, જિલ્લા IT convener Dhruvinbhai Patel સહિત સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.